નમસ્કાર ગુજરાત, દેશ, દુનિયા અને આજના તાજા સમાચારની અંદર આપ સર્વ સાથી મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારની સાથે જ ગુજરાત રાજ્યના નવા જે સમાચારો સામે આવી રહ્યા છે એના અંગે આપણે ચર્ચા કરશું, એમના વિશે વાત કરશું. તો મિત્રો, આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર એમને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નીચે લાલ બટન આપેલું છે, એના ઉપર ક્લિક કરી દેજો, જેથી કરી તમને મિત્રો દેશ, દુનિયા અને આજના તાજા સમાચાર વિશે છે એ તાત્કાલિક સમાચાર મળી જાય. રાજ્ય સરકાર દ્વારા મોટી જાહેરાત, ગુજરાતના વિસ્તારોમાં પડશે ભારે વરસાદ. કેવાયસી માટેની છેલ્લી તારીખ એકત્રીસ ઓક્ટોબર. મહિલાઓ માટે પોસ્ટની સુપરહિટ સ્કીમ, વિદ્યાર્થીઓ માટે ખુશખબર આવી ગઈ છે. પશુપાલકોને એક લાખ સાઠ હજાર રૂપિયાની સહાય. જગતના ખેડૂતને અત્યારે મોંઘવારી નડી રહી છે. સમૃદ્ધ ગુજરાતમાં શ્રમિકોનું શોષણ. સપ્ટેમ્બર સુધી તક છે, આ રીતે ફ્રીમાં જૂના આધાર કાર્ડને અપડેટ કરો. સાવધાન, મુદ્રા યોજના નામ છેતરાઈ જશો નહીં. ગુજરાતમાં ગુટખા તમાકુના વેચાણ પર પ્રતિબંધ. વાહન ચાલકો સાવધાન થઈ જજો. સુકન્યા યોજનામાં ફેરફાર, ખાતું થશે બંધ. મિત્રો, આકાશી આફતના અસરગ્રસ્તો માટે મુખ્યમંત્રીએ મોટું મન રાખ્યું છે. રાજ્યમાં ભારે વરસાદથી અતિ પ્રભાવિત ચૌદ જિલ્લાના કુલ મળીને એક લાખ સડસઠ હજાર લાખથી પણ વધુ નાગરિકોને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૂચનાથી આઠ પોઈન્ટ ચાર કરોડની કેશ ડોલ્સ ચૂકવવામાં આવી છે. એટલું જ નહીં, ઘરવખરી અને કપડાં સહાય માટે અત્યાર સુધીમાં પચાસ હજાર એકસો એકાવન પરિવારોને રૂપિયા વીસ પોઈન્ટ સાત કરોડથી વધુ રકમનું ચૂકવણું કરાયું હોવાનું ગુજરાતના રાહત કમિશનર અલોક કુમારે પાંડેએ પણ જણાવ્યું છે. બાવીસ મૃતકોના પરિવારોને ગુજરાત રાજ્ય સરકાર તરફથી કુલ રૂપિયા અઠ્યાસી લાખની સહાય ચૂકવાઈ છે. કુલ બે હજાર છસો ને અઢાર મૃત પશુઓના માલિકોને કુલ રૂપિયા એક પોઈન્ટ અઠ્યોતેર કરોડની સહાય પણ અપાઈ છે અને આંશિક સંપૂર્ણ નુકસાન પામેલા ચાર હજાર છસો ને તોતેર મકાન ઝૂંપડા માલિકોને અપાઈ રૂપિયા ત્રણ પોઈન્ટ સડસઠ કરોડની સહાય. ગુજરાતના આ વિસ્તારોમાં પડશે ભારે વરસાદ, હવામાન વિભાગની આગાહી જાહેર થઈ છે. દસ સપ્ટેમ્બર સુધીમાં ભારે વરસાદની આગાહી પણ જાહેર કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલ આગાહી પ્રમાણે બે દિવસ રાજ્યમાં વરસાદી માહોલ બનેલો રહે તેવી શક્યતા રહેલી છે. ગુજરાત તરફ ત્રણ સિસ્ટમ સક્રિય થઈ હોવાના પગલે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડે તેવી પણ આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા અને પાટણમાં છૂટોછવાયો વરસાદ તેમજ કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે અમુક જિલ્લાઓમાં હળવો વરસાદ વરસે તેવી પણ આગાહી કરવામાં આવી છે. તારીખ નવ અને દસ સપ્ટેમ્બર બંગાળના ઉપસાગરમાં નવી સિસ્ટમ સક્રિય થઈ શકે છે. અગિયારમી સપ્ટેમ્બર સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં ફેરવાય તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ડીપ ડિપ્રેશનને લીધે બાર અને તેર સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો ઉત્તર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પણ ધોધમાર વરસાદના એંધાણ કરવામાં આવ્યા છે. કેવાયસી માટેની છેલ્લી તારીખ એકત્રીસ ઓક્ટોબર છે. National Highway Authority of India N H A I દ્વારા આ પહેલાં પણ એક નવું અપડેટ જાહેર કર્યું હતું.
આ નિયમ હેઠળ જો કોઈ ફાસ્ટેગ યુઝર તેના એકાઉન્ટમાં પાંચ વર્ષ કે તેથી વધુ સમયથી છે તો તેમને તેનું એકાઉન્ટ બદલવું પડશે. આ ઉપરાંત જો કોઈ ફાસ્ટેગ યુઝર પોતાના એકાઉન્ટમાં ત્રણ વર્ષ પૂરો કરી લે છે તો તેને ફરીથી કેવાયસી કરાવવું પડશે. જો આમ નહીં કરે તો યુઝર્સનું એકાઉન્ટ બ્લેકલિસ્ટ કરવામાં આવશે. સરકારે એકત્રીસ ઓક્ટોબર સુધી કેવાયસી કરવાની સમયમર્યાદા પણ નક્કી કરી દીધી છે. મહિલાઓ માટે પોસ્ટની સુપરહિટ સ્કીમ આવી ગઈ છે. પોસ્ટ ઓફિસ દ્વારા કેન્દ્ર સરકાર બચતની ઘણી યોજનાઓ ચલાવી રહી છે, જેમાં મહિલાઓને અને યુવતીઓને રોકાણના માધ્યમથી આર્થિક સશક્તિકરણ પ્રદાન કરવાના ઉદ્દેશથી મહિલા સન્માન બચત પ્રમાણપત્ર એમએસએસસી યોજના શરૂ કરવામાં આવી છે. આ સ્કીમ મહિલાઓને ઓછા સમયમાં સારું રિટર્ન મળે તે હેતુથી ડિઝાઇન કરવામાં આવી છે અને સરકાર તેને બે હજાર પચીસ સુધી ચલાવશે. કોણ શરૂ કરી શકે આ એકાઉન્ટ? તો આ યોજના અંતર્ગત કોઈપણ ઉંમરની મહિલાઓ આ એકાઉન્ટ શરૂ કરી શકે છે. આ ઉપરાંત પુરુષો તેમની સગીર પુત્રી માટે એકાઉન્ટ ખોલાવી શકે છે. આ સ્કીમ અંતર્ગત તમે સગીર બાળકીઓ માટે પણ ફાઇનાન્શિયલ પ્રોડક્ટમાં રોકાણ કરી શકો છો. વિદ્યાર્થીઓ માટે ખુશખબર આવી છે. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની આગામી સત્ર એટલે કે બે હજાર પચીસ છવ્વીસની બોર્ડની પરીક્ષાઓ વર્ષમાં બે વખત લેવામાં આવશે. પરીક્ષામાં બે વાર હાજર રહેવાના કિસ્સામાં ફક્ત તેમનો શ્રેય સ્કોર અંતિમ ગણવામાં આવશે. શિક્ષણમંત્રી ધર્મેન્દ્ર પ્રધાને એક કાર્યક્રમ દરમિયાન વર્ષમાં બે વખત બોર્ડ પરીક્ષાની જાહેરાત કરી હતી. થોડા સમય પહેલાં એક ઇન્ટરવ્યૂમાં તેમણે એમ પણ કહ્યું હતું કે ઉમેદવારો પાસે તેઓ ઈચ્છે તે પરીક્ષામાં ભાગ લેવાનો વિકલ્પ હોવો જોઈએ. પશુપાલકોને એક લાખ સાઠ હજાર રૂપિયાની સહાય. ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી મનરેગા પશુ શેડ યોજના બે હજાર ચોવીસ દેશના ગુજરાતના પશુપાલકો માટે આશીર્વાદરૂપ બની છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય પશુપાલકોને આર્થિક સહાય પૂરી પાડે તેમના પશુઓ માટે સુરક્ષિત આશ્રયનું નિર્માણ કરવામાં મદદ કરવાનો છે. યોજના અંતર્ગત પશુપાલકોને પોતાની જમીન પર પશુઓ માટે શેડ બનાવવા માટે એક લાખ સાઠ હજાર રૂપિયા સુધીની સહાય મળી શકે. આ યોજના અનેક ફાયદો છે. પશુપાલકોને શેડ બનાવવા માટે મળતી આર્થિક સહાયથી તેઓ પોતાના પશુઓ માટે સુરક્ષિત અને આરોગ્યપ્રદ વાતાવરણનું નિર્માણ કરી શકે. આ શેડ વરસાદ, તડકો અને અન્ય કુદરતી આફતોથી પશુઓને રક્ષણ આપે છે. તેનાથી પશુઓની સંખ્યામાં વધારો અને તેમના સ્વાસ્થ્યમાં સુધારો થઈ શકે છે. જગતનો તાત ચિંતામાં, ખેત ઉત્પાદન મોંઘું થતાં ખેતી કરવા અંગે ખેડૂતો ગંભીર થયા. દિવસે ને દિવસે મોંઘવારી માઝા મૂકતી જાય છે. દરેક વસ્તુઓના ભાવ આસમાને પહોંચતા જાય છે ત્યારે ખેતી પણ મોંઘી થતી જાય છે. ખેતીનું બિયારણ કે પછી તેને લગતી દરેક વસ્તુઓમાં અસર પહોંચી છે. કોરોના કાળ બાદ હાલમાં ખેતી ખર્ચમાં ત્રીસ ટકા જેટલો વધારો થયો છે. આપણે ત્યાં વધુમાં વધુ ગ્રામ્ય વિસ્તારો આવેલા છે અને આ ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા લોકો ખેતી સાથે જોડાયેલા હોય છે. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે કોરોના કાળ બાદ ત્રીસ ટકા જેટલી ખેતી મોંઘી થઈ છે. ન્યૂઝ એટીન સાથેની વાતચીતમાં ખેડૂતોએ કહ્યું હતું કે એક વીઘા ખેતર ખેડવામાં એક લીટર જેટલું ડીઝલની જરૂર પડે છે. હાલમાં ટ્રેક્ટરની ખેડાણના સો રૂપિયા પ્રતિ વીઘા ખર્ચ થાય છે. આ ખર્ચ આશરે બે વર્ષ પહેલાં સિત્તેર રૂપિયાથી પંચોતેર રૂપિયા જેટલો હતો અને આ ઉપરાંત મજૂરીના ખર્ચમાં પણ વધારો થયો છે. પહેલાં એકસો ને પચીસ રૂપિયા જેટલી મજૂરી થતી હતી, હવે ત્રણસો ને પચાસ રૂપિયા જેટલી થઈ ગઈ છે. આ ઉપરાંત હાલની પરિસ્થિતિ પ્રમાણે મજૂર પણ નથી મળતા. પહેલાં ખેતી માટેના શ્રમિકો ઘણી સરળતાથી મળી જતા હતા.
સમૃદ્ધ ગુજરાતમાં શ્રમિકોનું શોષણ. સમૃદ્ધ ગુજરાતમાં શ્રમિકોનું શોષણ થતું હોય તેવા આંકડા સામે આવ્યા છે. રાજ્યોની સરખામણીમાં ગુજરાતમાં શ્રમિકોને લઘુત્તમ વેતન ઓછું ચૂકવાય છે. મનરેગા હેઠળ શ્રમિકોને રોજગારી પ્રદાન કરવામાં આવે છે. તો કેન્દ્ર સરકારે માહિતી આપી કે સિક્કિમ, તમિલનાડુ, તેલંગાણા, પંજાબ, હરિયાણા, કર્ણાટક, કેરળમાં મનરેગા હેઠળ લઘુત્તમ વેતન ત્રણસો રૂપિયાથી વધુ ચૂકવાઈ રહ્યું છે. તો ગુજરાતમાં હાલ શ્રમિકોને માત્ર બસો ને એંસી રૂપિયા જ વેતન ચૂકવાય છે. સપ્ટેમ્બર સુધી તમારી પાસે તક છે, તમારા આધાર કાર્ડને નવા આધાર કાર્ડમાં અપડેટ કરી લો. આજે આધાર કાર્ડ દરેક વ્યક્તિ માટે મહત્વપૂર્ણ દસ્તાવેજ માનવામાં આવે છે. આધાર કાર્ડને લગભગ દરેક જગ્યાએ માન્ય ઓળખ ગણવામાં આવે છે. આવી પરિસ્થિતિમાં ઘણી વખત આધાર કાર્ડ અપડેટમાં કેટલાક ફેરફારો કરવાની જરૂર પડે છે. તો આધારમાં ફેરફાર કરવા માટે પણ ફી છે. એડ્રેસ, બાયોમેટ્રિક કે ફોટામાં ફેરફાર માટે આધાર અપડેટ કરવું જરૂરી છે. આવી સ્થિતિમાં સરકાર લાંબા સમયથી કહી રહી છે કે જેનું પણ આધાર કાર્ડ દસ વર્ષ જૂનું છે તેને તાત્કાલિક અપડેટ કરવું જોઈએ. હવે જો તમે ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પહેલાં આધાર કાર્ડને ઓનલાઈન અપડેટ કરો છો તો તમારે આ માટે કોઈપણ પ્રકારની ફી ચૂકવવાની નહીં રહે. સાવધાન, મુદ્રા યોજના નામે છેતરાઈ ના જતા. ભારત સરકારની લોન યોજના પીએમ મુદ્રા યોજના નામે છેતરપિંડી કરવામાં આવી રહી છે. ત્યારે એક લેટર બધે ફરી રહ્યો છે, જેમાં લખ્યું કે છત્રીસ હજાર પાંચસો રૂપિયા ભરીને પીએમ મુદ્રા યોજના હેઠળ ત્રણ લાખ રૂપિયાની લોન લો. જો તમને આવો કોઈપણ પત્ર મળે તેના પર બિલકુલ વિશ્વાસ ન કરતા. સરકારે આ લેટરને નકલી ગણાવવામાં આવ્યો છે. આ લેટરને સરકાર અને મુદ્રા યોજના સાથે કંઈ લેવા દેવા નથી. ગુજરાતમાં ગુટખા તમાકુનું વેચાણ પર પ્રતિબંધ લંબાવાયો છે. ગુજરાતમાં ગુટખા, તમાકુ કે નિકોટિનયુક્ત પાન મસાલાના વેચાણ પરનો પ્રતિબંધ એક વર્ષ લંબાવવામાં આવ્યો છે. જોકે ભંગ કરનાર સામે કડક સજાની જોગવાઈ હોવા છતાં ગલીએ ગલીએ ખુલ્લેઆમ તમાકુ, ગુટખાનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. ગુટખા તેમજ તમાકુ કે નિકોટિનયુક્ત પાન મસાલા ગુજરાતમાં ગુટખાના જે વેચાણ છે એ સંગ્રહ માટે અને વિતરણ પર હાલ પ્રતિબંધ છે. રાજ્યના નાગરિકોનું સ્વાસ્થ્ય વધુ સુદૃઢ બને તે માટે આ પ્રતિબંધ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી વધુ એક વર્ષ સુધી લંબાવવામાં આવ્યો એવો નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. આશ્ચર્યની વાત એ છે કે ગુજરાતના તમામ શહેરો અને ગામોમાં ગલીએ ગલીએ પાન મસાલાની દુકાનો અને ગલ્લાઓ છે, તેનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. વેચાણ અને સંગ્રહ કરનારાઓ સામે કડક સજાની જોગવાઈ કરવામાં આવી છે, તેમ છતાં કોઈને જાણ તેનો ડર નથી. અધિકારીઓ પણ જાણે આંખે પાટા બાંધી દીધા હોય તેવી પરિસ્થિતિ છે. વાહન ચાલકો સાવધાન થઈ જજો. જો તમે ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન ચલાવતા હોવ તો સાવધાન થઈ જાઓ. ટ્રાફિક વિભાગ હવે વીમા વગરના વાહન પર નજર રાખે છે. તેમજ ટ્રાફિક વિભાગ છે એ તરફથી દંડની નોટિસ પણ મળી શકે છે. તેની તૈયારી તેના અંતિમ તબક્કામાં હોવાનું સૂત્રો પાસેથી જણાવવામાં મળ્યું છે. આ હેઠળ દરેક રાજ્યના મુખ્ય વીમા કરતા વીમા વિનાના વાહનોનો ડેટા રાજ્યના ટ્રાફિક વિભાગ સાથે શેર કરશે. જો તમે ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન ચલાવો છો તો સાવધાન, ટ્રાફિક વિભાગ પર હવે વીમા વગરના વાહન પર નજર રાખશે.
સુકન્યા યોજનામાં ફેરફાર, ખાતું થશે બંધ. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ફેરફાર કરવામાં આવી રહ્યો છે. આ યોજના હેઠળ એવા ઘણા ખાતા છે જે છોકરીના દાદા દાદીએ ખોલાવ્યા હતા, તેમાં પણ માતા પિતાને બદલે દાદા દાદીના નામ હોય છે. હવે આ ખાતા માતા પિતાના નામે ટ્રાન્સફર કરવામાં આવશે. ઘણા લોકોએ પોતાની દીકરીના નામે બે ખાતા ખોલાવ્યા હોય તો ખાતા બંધ કરવામાં આવશે અને તેમને માત્ર મૂળ રકમ જ પરત આપવામાં આવશે. આ ફેરફાર એક ઓક્ટોબર બે હજાર ચોવીસથી લાગુ કરવામાં આવશે. મિત્રો, રેશનકાર્ડ ધારકોને પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર શું ખરેખર મળવાનો છે? ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને પણ ચારસો ને પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. સીએમ ભજનલાલ શર્માએ વિધાનસભામાં જાહેરાત કરી છે. આ અગાઉ પણ ઉજ્જવલા યોજના અને બીપીએલ પરિવારોને માત્ર ચારસો ને પચાસ રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવતો હતો, પરંતુ હવે રાશન ઘઉં લેતા પરિવારોને પણ લાભ મળશે. કેટલાક અન્ય રાજ્યોમાં પણ એલપીજી સિલિન્ડર પાંચસો રૂપિયામાં આપવામાં આવી રહ્યો છે, પરંતુ મિત્રો, ગુજરાત રાજ્યમાં હજુ સુધી આપવામાં નથી આવતો. ટ્રેક્ટર ખરીદવા પિસ્તાલીસ હજાર રૂપિયાની સહાય મળે છે. ગુજરાત સરકારે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આ ખેડૂત પોર્ટલ ઉપર ટ્રેક્ટર સબસિડી યોજના અંતર્ગત ગુજરાત ટ્રેક્ટર સહાય યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના હેઠળ રાજ્ય સરકાર પચાસ હજાર રૂપિયા ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા ઉપર સબસિડી આપે છે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને આધુનિક કૃષિ તકનીકો અપનાવવા પ્રોત્સાહિત કરવાનો છે, જેનાથી લઈ ખેતીની કાર્યક્ષમતામાં વધારો થાય અને ખેડૂતોની આવકમાં પણ સુધારો થાય. આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમતના ચાલીસ ટકા અથવા તો પિસ્તાલીસ હજાર બેમાંથી જે ઓછી રકમ હશે એ સરકાર સબસિડી સ્વરૂપે આપશે. બે લાખ રૂપિયા સુધીના દેવામાફી અંગેના સમાચાર અત્યારે મળી રહ્યા છે. તો મિત્રો, એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ ત્રેપન લાખ વીસ હજાર છસો ને છવ્વીસ ખેડૂતોની આ યાદી છે, જેમાંથી સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ઓગણચાલીસ ખેડૂતોએ એક જ વર્ષ દરમિયાન લોન લીધેલી હતી, એટલે કે દસ મહિનામાં કૃષિ માટેની અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડ રૂપિયાની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હોય, પરંતુ ખેડૂતોએ લેણું કરી અને લોન લીધી છે, એટલે કે કહી શકાય કે લેણું કરી અને ખેતી કરી રહ્યા છે. હવે આવા સંજોગોમાં જો કુદરતી આફત આવે, જેમ ગયા મહિને ગુજરાત રાજ્યમાં અતિવૃષ્ટિના કારણે વરસાદ થયો હતો, એવી કુદરતી આફત આવે તો ખેડૂતોએ આ તમામ પૈસા છે ક્યાંથી કાઢવા? કારણ કે એનો પાક નુકસાન થતું હોય એ પાક નુકસાનમાં એ ખેડૂત છે એ હવે પૈસા ભરી શકે એમ નથી. તો મિત્રો, વહાલી દીકરી યોજનામાં પણ સુધારો થયો છે. દસ હજાર રૂપિયા શું ખરેખર મળે છે? વર્ષ બે હજાર ઓગણીસમાં વહાલી દીકરી યોજનાનો અમલ શરૂ કરાયો હતો. છેલ્લા પાંચ વર્ષમાં આ યોજના હેઠળ બે પોઈન્ટ સાડત્રીસ લાખથી વધુ, એટલે કે બે લાખ સાડત્રીસ હજારથી પણ વધુ દીકરીઓની નોંધણી કરવામાં આવી છે. આ યોજનાનો લાભ હવે પચીસ બે હજાર પચીસ છવ્વીસથી મળવા લાગશે. તેમજ રાજ્ય સરકાર ગરીબ દીકરીઓને ધોરણ એકમાં પ્રવેશ સમયે ચાર હજાર રૂપિયા, ધોરણ નવમાં પ્રવેશ સમયે છ હજાર રૂપિયા અને અઢાર વર્ષની વયે પહોંચે ત્યારે એક લાખ રૂપિયા સુધીની સહાય આપે છે. આ સમયગાળા દરમિયાન જો ઘરમાં કમાવનાર વડીલનું મૃત્યુ થાય તો રાજ્ય સરકાર તેની પુત્રીને દસ હજાર રૂપિયાની વધારાની વીમા રકમ પ્રદાન કરશે. પરંતુ આ યોજનાનો લાભ એવા દંપતીઓને જ મળશે કે જેમને વધુમાં વધુ ત્રણ બાળકો હોય અને દંપતીના ત્રણેય બાળકોમાં એક, બે અને ત્રણ, આ ત્રણે ત્રણ પુત્રી હોય તો પણ આ યોજનામાં લાભ મળી શકશે.
તો મિત્રો, ત્યારબાદની માહિતી મેળવીએ, સમાચાર મેળવીએ તો સુકન્યા યોજનામાં ફેરફાર, ખાતું થશે બંધ. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ફેરફાર કરવામાં આવી રહ્યો છે. આ યોજના અંતર્ગત હવે છે એવા ઘણા ખાતાઓ છે જેની દીકરીના નામે દાદા દાદીએ ખાતું ખોલાવ્યા હોય, તેમાં માતા પિતાના નામને બદલે દાદા દાદીના નામ હોય તો આવા ખાતાઓને હવે માતા પિતાના નામે ટ્રાન્સફર કરી અને સુકન્યા યોજનાનો લાભ આપવામાં આવશે. તેમજ મિત્રો, આયુષ્માન માટે મોટી ખુશખબર આવી ગઈ છે. આયુષ્માન ભારત હેઠળ વીમા કવચને બમણું કરીને દસ લાખ રૂપિયાના મહિને એક મહિલાઓ માટે છે પંદર લાખ રૂપિયા કરવાની તૈયારીઓ ચાલી રહી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલોના ચાર લાખ બેડ ઉમેરવાની સાથે સાથે લાભાર્થીઓની સંખ્યામાં પંચાવન કરોડથી વધારીને સો કરોડ રૂપિયા કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. એનડીએ સરકારના ત્રીજા કાર્યક્રમમાં આ યોજના કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની મુખ્ય પ્રાથમિકતાઓમાંની એક તરીકે રજૂ કરવામાં આવી છે. ત્યારબાદ ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય. સરકારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી દીધી છે, જેના હેઠળ દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શનરોને લાભ આપવામાં આવશે. જેમાં જોડાઈને તમે પણ આ યોજના અંતર્ગત લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી આ યોજનામાં પીએમ શ્રમયોગી માનધન યોજના છે. આ યોજના શરૂ કરવાનો હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. એટલું જ નહીં મિત્રો, સરકાર આ યોજના હેઠળ અરજદારના ખાતામાં વાર્ષિક સાઠ છત્રીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. આ યોજના દ્વારા કામદારોને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન સ્વરૂપે પણ સુવિધા મળશે. હવે મિત્રો, આ યોજના માટે લાભ લેવા માટે તમારે દર મહિને થોડી રકમનું રોકાણ કરવું પડશે. આ રકમ પંચાવન રૂપિયાથી બસો રૂપિયાની વચ્ચે હોઈ શકે. આ પછી તમને દર મહિને ત્રણ હજાર રૂપિયાની પેન્શનની સુવિધા મળી શકે છે. એટલે જ મિત્રો, આખા વર્ષમાં ટોટલ છત્રીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જેથી જે ખેડૂતોએ આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને અરજી પણ કરી શકે છે. ત્યારબાદ મિત્રો, આકાશી આફતના અસરગ્રસ્તો માટે મુખ્યમંત્રીએ મોટું મન રાખ્યું છે. સરકાર દ્વારા રાજ્યભરમાં વરસાદથી અતિ પ્રભાવિત ચૌદ જિલ્લાના ખેડૂતોને છે એ નાગરિકોને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૂચનાથી આઠ પોઈન્ટ ચાર કરોડ રૂપિયાની કેશ ડોલ ચૂકવવામાં આવી છે. તેમજ સરકાર દ્વારા રાજ્ય સરકાર દ્વારા છે એ કૃષિ રાહત પેકેજ પણ જાહેર કરવું છે, જે સાડી ત્રણસો કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ છે. ત્યારબાદ મિત્રો, વીમા વગર વાહન ચલાવશો તો જેલ પણ થશે. રસ્તા પર થતા અકસ્માતના જોખમને રોકવા માટે કેન્દ્ર સરકારે મોટી એક્શન લીધી છે. હવે ગાડીઓનો